જૂનાગઢમાં આપ નેતા રેશમા પટેલને કરવામાં આવ્યા નજરકેદ. કેમ સરકાર આમ આદમી પાર્ટીથી ડરે છે? ખેડૂતનો અવાજ ઉઠાવવા માંગતા નેતાઓને કેમ નજરકેદ કરવામાં આવે છે? કોના ઇશારે પોલીસ નાચે છે? કોના ઇશારે આવા નેતાઓને, ખેડૂતનો અવાજ બની રહેલા આગેવાનો, નેતાઓને અટકાયત કરવામાં આવે છે, નજરકેદ કરવામાં આવે છે? બોટાદ કિસાન પંચાયતમાં હાજરી ના આપી શકે એટલા માટે આપ નેતા રેશમા પટેલને જૂનાગઢ પોલીસે નજરકેદ કરી રહેલાના સમાચાર મળી રહ્યા છે. આપ નેતા રેશમા પટેલનું એવું કહેવું છે કે અમને ઘરેથી બહાર જાતા આવવા જવા આવવામાં પણ આ લોકો પોલીસ અમને રોકે છે, પૂછે છે અને અમારો લોકશાહી જે કંઈ સ્વતંત્ર જે કંઈ અધિકાર છે અમારો છીનવે છે અને અમારો અવાજ બની રહેલા અમને અમને અવાજ દબાવવામાં આવે છે. અમારો જે કંઈ ખેડૂત માટેનો પ્રશ્ન અમે રજૂઆત કરીએ છીએ, ખેડૂતની માંગણીઓ અમે સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. અમે જે કંઈ હિત માટે પબ્લિકના ખેડૂતો માટે લડત લડીએ છીએ, જવાબ આપવા સરકારને તકલીફ થતી હોય એવા કારણે કોઈને કોઈ હિસાબે અમને નજરકેદ કરવામાં આવે છે અને અમારી અટકાયત પણ કરવામાં આવે છે. જુઓ નીચે દ્રશ્યો રેશમા પટેલનો જે રહેણાંક વિસ્તાર છે, રહેણાંક છે ત્યાંનો વીડિયો છે અને ત્યાંના રહેણાંક વિસ્તારની આસપાસ પોલીસનો બંદોબસ્ત છે, પોલીસ પણ દેખાઈ રહી છે અને રેશમા પટેલ કદાચને બોટાદ કિસાન પંચાયતમાં હાજરી ના આપી શકે એટલા માટે કદાચ અટકાયત નજરકેદ કરવામાં આવી રહ્યો એવો અહેવાલ દેખાઈ રહ્યો છે.
જય હિન્દ મિત્રો, આજે પોલીસ ઘરની બહાર બેઠી છે અને મને ઘરની બહાર નહીં નીકળવા દે. કાલ રાતના મને ફોલો કરે છે. કાલે હું સામાજિક કામથી બહાર ગઈ હતી અને આવી રહી હતી તો રોડ ઉપર જ મને રોકવામાં આવે છે અને ક્યાં જવું છે આવી ઇન્ક્વાયરી કરવામાં આવે અને પછી હું મને જવા દેવામાં કહેવામાં આવે છે. એટલે હું મારા ઘર તરફ આવી તો એ લોકો કાલના મને ફોલો કરે છે અને આખી રાત અહીંયા જ બેઠા છે. સવાલ એ છે કે અમે જ્યારે ખેડૂતોનો અવાજ બનીએ છીએ, આજે બોટાદમાં અમારી ખેડૂત મહાપંચાયત છે, તો ત્યાં અમે લોકો ના પહોંચી શકીએ, અમે અમે ખેડૂતોનો અવાજ ન બનીએ, ખેડૂતોનો સાચી વાત લોકો સુધી ના પહોંચે એટલા માટે આ બધું ભાજપના ઈશારા ઉપર થઈ રહ્યું છે. મારે એટલું કહેવાનું છે કે પોલીસ આજે અમને ઘરની બહાર જવા નહીં દે. ખાલી એક બોટાદ જવાનો સવાલ નથી, બોટાદ તો જવાની દૂરની વાત છે, પણ અત્યારે અમારે સામાજિક કામથી કે અન્ય કોઈ કામથી બહાર જવું હોય તો પણ નથી જવા દેતા. તો અહીંયા જે એ લોકોની તાનાશાહી છે, ભાજપનું જે ડરી ગયેલું ભાજપનું જે તંત્ર દ્વારા જે દુરુપયોગ કરવામાં આવે છે એનું આ ઉદાહરણ છે. ખેડૂતોનો અવાજ અમે હંમેશા બનીએ છીએ અને બનતા રહેશું. આજ બોટાદમાં મહાપંચાયત ખેડૂતોનું જે આયોજન કરવામાં આવ્યું હતું એને લઈને આખા ગુજરાતમાંથી અનેક લોકોને અરેસ્ટ કરવામાં આવ્યા છે, અનેક લોકોની ધરપકડ કરવામાં આવી છે. અને કાલ રાતના તંત્રનો દુરુપયોગ કેટલો થાય છે, કાલ રાતના અહીંયા પોલીસ બેઠા છે તો પોલીસને બીજું કંઈ કામ નહીં હોય? એ લોકોને ચોર ચપાટીઓને નહીં પકડવા હોય? આવી રીતે આખા ગુજરાતમાં એક બુલંદ અવાજને દબાવવાનો પ્રયત્ન કરે છે. આ આવતી ગઈકાલે પણ જ્યારે રાજુભાઈ સહિતના દરેક કરપડા સહિતના દરેક ખેડૂતોને અરેસ્ટ કરી લેવામાં આવ્યા, દરેક અમારા બીજા ભાઈઓને અરેસ્ટ કરી લેવામાં આવ્યા. શું આદરું છે આ લોકોએ? આ ભાજપનો ડર છે, જે જનતા સામે નથી આવવા દેવા માંગતા, જે જનતાનો અવાજ બનવા નથી દેવા માંગતા, આ ભાજપનો ડર છે. પણ અમે ડરવાવાળા નહીં. એક વખત તમે અમને અરેસ્ટ કરશો, બે વખત કરશો, ત્રણ વખત કરશો, પણ અમે વારે વારે જનતાનો અવાજ બનીશું, ખેડૂતોનો અવાજ બનીશું. એટલે ફરી પાછા હું તમને દ્રશ્યો બતાવું છું કે કઈ રીતે એ લોકો ઘરની બહાર ડેરો નાખીને બેઠા છે, પોલીસની શક્તિનો કેટલો દુરુપયોગ થાય છે ને એનું સૌથી મોટું ઉદાહરણ છે. ચાલો હું તમને બતાવું.